મને ખબર જ હતી મમ્મી કે આ છોકરી જોવા આવશે ને એટલે આ ભાઈ છે ને એનું મોઢું બંધ નહીં રાખે. કેવી રીતે પ્રશ્ન કરતા હતા તમને ખબર છે?
અરે પણ અરે પણ સવાલ તો કરે ને, તું કેવી ગાંડા જેવી વાત કરે છે? અને એ છોકરી સવાલ કરતી હતી એ તને ન દેખાણું?
સવાલ કરે એનો કોઈ વાંધો જ નહોતો, પણ આ ભાઈ જે રીતે સવાલ કરતા હતા ને એમાં એકે એક શબ્દમાં કટાક્ષ, આમ ખુન્નસ હોય ને એવું લાગતું હતું, ઇન્ક્વાયરી કરતા હોય ને એવું લાગતું હતું.
જો સાચી વાત કહું, ઇન્ક્વાયરી તો કરે ને બેટા, જિંદગીનો સવાલ છે, તારી પસંદગી છે, પણ પાછળનું આગળનું ભવિષ્યનું વિચારવાનું તો ખરું ને. એ કંઈ પરણીને તારી સાથે નથી આવતી, આપણા આખા પરિવાર સાથે એનો સંબંધ જોડાય છે.
હા, તો હવે તમે શું કહેવા માંગો છો? કેવી હતી છોકરી?
જો છોકરી સારી હતી, હા હા, દેખાવડી છે, ભણેલી છે, પણ સંસ્કાર ઓછા લાગ્યા બેટા.
ધોળી, મસ્ત? ખબર જ હતી. આ ભાઈનો મેં વાક કાઢ્યો ને એટલે તમે ગમે એ રીતે.
મારા માટે તું અને દેવાંગ બંને સરખા છો. હા, ભાઈનો વાંક કાઢ્યો એટલે નહીં, પણ એ છોકરી જે રીતે આપણી સાથે શરતો મૂકીને વાત કરતી હતી ને એટલે કહું છું. જો હેતલ વહુ પરણીને આવ્યા ને ત્યારે આ ઘરમાં કોઈ શરતો નહોતી મૂકી. હા, એ પરણીને આવી પછી ઘરને પોતાનું બનાવી દીધું ને. પણ હા તો આવતા પહેલાં જ કહી દે છે કે હું તો સડીના બે કટકા મારા પપ્પાને ત્યાં નથી કર્યા, તો તમારા ઘરમાં કંઈ નહીં કરું. જો બેટા, હું હેતલ વહુનું ઉપરાણું નથી લેતી, પણ જે હકીકત છે ને એ જણાવું છું.
તમારી વહુ હેતલ વહુના લગ્ન થયા ને એના બે વર્ષ થયા છે. એના બે વર્ષમાં સમય કેટલો બદલાઈ ગયો છે ને એ તમને પણ ખબર છે અને મોટા ભાઈને ખબર છે, બરાબર છે? હવે કદાચ તમે જે રીતે પ્રશ્ન કરતા હતા એ રીતે એના સામે તમને સવાલોને જવાબ આપ્યા, અને માનો કે એણે તમને શરતો મૂકી છે તો ખોટી શું વાત છે? અહીંયા આવીને પછી એ બીજું કંઈક કરે અને તમને કે મને કે ભાઈને કે ઘરમાં કોઈને પણ કંઈ નવા જૂનું થાય એની કરતાં અગાઉ એણે બધું કહી દીધું, સારી વાત છે ને?
વાહ સરસ. એટલે સંબંધો શરતોથી જોડાય. આપણે લગ્ન નક્કી કરવા હોય ને આ લગ્ન કરીને આપણે આપણા સાસરે જવાનું હોય તો શરતો મૂકીને જવાનું. અરે વાહ બેટા, આટલો બધો પણ જમાનો ફોરવર્ડ નથી થઈ ગયો કે માણસે સંબંધ બાંધતા પહેલાં, લગ્ન કરતા પહેલાં શરતો મૂકવી પડે. પણ હશે, તને એમ લાગે છે કે તારા ભાઈ ભાભી કે હું તારા દુશ્મન છીએ, તારા લગ્ન નથી કરવા દેવા માટે અમે લોકો આ બધા બહાના કાઢીએ છીએ, પણ એ તને અત્યારે નહીં સમજાય. દેવેન સમજ બેટા, હા લગ્ન જીવન છે, કોઈ હા ઢીંગલા ઢીંગલીનો ખેલ નથી કે ઘરગથ્થા નથી રમતા કે ન ગમ્યું તો આ ઘર છોડી દેવાનું ને બીજા ઘરમાં જતું રહેવાનું. બેટા જીવનનો સવાલ છે. જો તારી ખુશીમાં જ મારી ખુશી રહેશે, તને જ્યાં ઠીક લાગે ત્યાં જ તારા લગ્ન કરાવીશું, પણ તારા ભાઈ ભાભી કે હું તારા દુશ્મન નથી. તારા ભાઈ ભાભી તારું સારું વિચારે છે.
જો સારું વિચારતા હો, તમને મારી જ ખુશીમાં ખુશી દેખાતી હોય તો મારે આ જ છોકરી સાથે લગ્ન કરવા છે, દામિની સાથે જ મારે લગ્ન કરવા છે.
તો કરજે, કરજે, ના નથી.
તો તમારી હા પણ ક્યાં છે આમાં?
અરે પણ સમય તો આપ, હજુ તો મળીને ગયા છે ત્યાં તો તું એટલો ઉતાવળિયો થઈ ગયો કે ના પૂછો વાત. જો મને ખબર છે એ લોકો મળીને ગયા એટલે તને એમ લાગે છે કે અમે તરત ના જ પાડી દઈશું. થોડો સમય તો આપ બેટા વિચારવાનો, સંબંધ જોડવાનો છે. કહ્યું ને તને, તું આટલો ઉતાવળિયો ન થા. ને આ ઉતાવળે કરેલા કામ ક્યારેય સારા નથી હોતા. કહેવાય છે ને, આંબા ધીમી ગતિએ પાકે અને ત્યારે જ એનું ફળ મીઠું લાગે. સમજ તું. તને આ બધી વાત છે ને ભાષણ લાગે છે, મને ખબર છે. હું તને સારી રીતે ઓળખું છું, કારણ કે મેં જ તને જન્મ આપ્યો છે ને તને મોટો પણ મેં જ કર્યો છે. પણ શાંતિ રાખ. આ ઘરમાં ખોટો કકળાટ ઝઘડા ન થાય ને એનું પણ તું ધ્યાન રાખ બેટા.
મારે પણ કકળાટ નથી કરવો. અને જો તમે મને ઓળખતા જ હોય, મને તમે સમજતા જ હોય, તો તમને એ પણ ખબર હશે કે મારે શું કરવું છે અને હું શું કરવા માગું છું. તો પછી આગળની વાત શરૂ કરી દો ને.
સમજુ છું, પણ તું સમજ બેટા, તું સમજ, થોડુંક તો સમજ. જો તારે દામિની પસંદ છે ને તો તારા લગ્ન દામિની સાથે જ થશે.
પ્રોમિસ?
પ્રોમિસ. પણ જો સાંભળ, આ ઘરમાં દામિની સાથેના લગ્નની વાતને લઈને કદાચ ભાભી કે ભાઈ શબ્દ કંઈ બોલે તો તારે મન પર નહીં લેવાનું, એ તારા પોતાના છે. અને જો કદાચ ભાભીની વાત બાજુ પર મૂક, પણ ભાઈ તો તારો છે ને.
ઓકે. ભાઈ, ભાભી કે તમે કંઈ પણ બોલશો તો હું સામે નહીં બોલું, બસ.
સારું, હવે ખુશ ને તું?
અરે મનસુખભાઈ, તમે સમજતા કેમ નથી? અરે બપોર સુધી મારે કામ હતું એટલા માટે રજા રાખી છે. હા હા, વાંધો નહીં, આવી જઈશ. હા, ઓકે, થઈ જશે.
કોની હારે વાત કરો છો ફોન?
હા, મૂકો. મારે ઓફિસના મનસુખભાઈનો ફોન હતો અને કહેતા હતા કે આજે બપોર સુધી કેમ નથી આવવાના, એટલે એમની સાથે બધી વાતચીત કરતો હતો કે ઘરે છોકરીવાળા જોવા આવ્યા છે એટલે નથી આવી શક્યો, બપોર પછી આવી જઈશ.
આ આખો દિવસ ઓફિસની બળતરા કરો છો તો થોડુંક ઘરમાંય ધ્યાન આપો.
હા,
ઘરમાં હું હાલે છે હું નહીં જોવો.
જવાબદારી છે હેતલ મારી, ઓફિસ સંભાળવી, ઘર સંભાળવું, તો એ તો હું કરી રહ્યો છું ને.
જવાબદારી. આજે તમને ખબર છે ઘરમાં શું રાયતું ફેલાણું?
કેમ, શું રાયતું ફેલાણું છે?
હા, શ્રીદેવેનભાઈ છે કે નહીં, હા, એને મેં એમ કીધું કે આ છોકરી છે ને ધોળી ધોળી તો ઘણી સારી છે, રૂપમાં સારી છે, બધી રીતે સારી છે, પણ સંસ્કાર નથી એનું.
હા, હમ,
હા, જોવા આવી હતી ત્યારે કેટલું મોફાડ બોલતી હતી.
બરાબર છે. આવી રીતે પહેલી વાર કોઈ છોકરી ઘરે આવી હોય તો બોલવું પણ કેવી રીતે?
હા,
અરે છોકરી તો શું, મારી જેવો છોકરો જોવા ગયો હોય ને તો પણ કંઈ બોલી ના શકે, પણ આ છોકરી કેટલું મોંફાટ બોલતી હતી અને ઉપરથી કેટલી શરતો મૂકી દીધી.
એ જ ને. અને અને કેટલી
ત્રણ ત્રણ શરતો, ઘરના કામ નહીં કરું, ઘરમાં હું કહું એમ થશે અને મને કોઈએ કંઈ પણ કહેવાનું નહીં. અરે આવું તે કેવી રીતે? આ ઘરમાં લગ્ન કરીને આવી રહી છે કે પછી રાજ કરવા આવે છે? કંઈ સમજાયું નહીં મને.
અને પાછા એના પપ્પા, હા એ હા હા, જમાનો તો એવો જ છે. હા, અમારી દીકરી એવી છે. હા, અમે અમારા બાપને ખોટની જ દીકરી હતી, અમે તો કોઈ દિવસ આવા લાડકોડ નથી કર્યા.
હા હા, બરાબર છે. હા, કહેવાય ને, વડ એવા ટેટા, બાપ એવા બેટા. પણ અહીંયા તો બેટી છે, બેટો તો છે નહીં.
હમ, સાચી વાત.
તો પછી દીકરીની અંદર સંસ્કાર ક્યાંથી હોય જ્યારે એના પપ્પા જ તે આવું બધું શીખવતા હોય તો?
અરે કુવા, ઓલી કહેવત નથી, કુવામાં હોય ને તો અવેડામાં આવે, એમ બાપને સંસ્કાર હોય તો દીકરીને કંઈક સંસ્કાર જેવો છાંટો આપે ને.
હા હા, ઉલટાના પાછા આપણને સલાહો આપતા હતા કે તમારે જો ઘરમાં મારી દીકરી કામ નહીં કરે ને તો અમે નોકર તમને રાખી આપીશું. હવે નોકર એ રાખી આપે એટલે આપણે શું ગામનું અને સમાજનું સાંભળવાનું છે?
હમ, અને
અને એટલા માટે જ આપણને બદનામ કરવા માટે જ આ બધું કહેતા હતા.
એ બાને આપણને સંભળાવી દીધું કે તમારી નોકર રાખવાની ઓકાત નથી.
હા, પણ આ આપણો નાનકો શ્રીદેવેન સમજે તો થાય ને.
અરે
એના મગજમાં તો ન જાણે પેલી છોકરીએ કયો જાદુ કર્યો છે. અરે એને પ્રેક્ટિકલી સમજાવી રહ્યો છું કે એ છોકરી કોઈ બીજા છોકરાની સાથે અફેર કરીને બેઠી છે, છતાંય નથી માનતો.
મેં શ્રીદેવીને વાત કરી ને તો મને કે ભાભી તમારે અમારું થવા જ નથી દેવી સગાઈ કે. હવે હું એનું ખરાબ વિચારી શકું? લે, ઉલટાના મારી ઉપર બ્લેમ કરે. હવે હું તો એનું સારું વિચારું છું કે આવી છોકરી હારે લગ્ન કરશે ને તો એની જિંદગી બરબાદ થઈ જશે.
હા જ
અરે વરરાજો તો ઠીક, પણ નોકર બનીને રહી જાય, ગુલામ.
હા તો વાંધો છે કે નાનકાને હજાર વખત સમજાવવા છતાં સમજતો નથી.
તો
પણ જ્યારે આ લગ્ન થઈ જશે અને છોકરી ઘરમાં આવશે ને ત્યારે ખબર પડશે કે ભાઈએ છે ને ઊંધું કામ કર્યું છે. પણ પછી શું થશે? કાંઈ નહીં થાય. પછી તો પેલી છોકરી નહીં બોલવા દે, નહીં ચાલવા દે, બસ આ ઘરમાં ચાવી ભરેલું રમકડું હશે ને એવી રીતે રાખશે, ત્યારે ખબર પડશે. પણ હવે ત્યારે આપણે લોકો પણ શું કરવાના છીએ? કંઈ નહીં કરી શકીએ. પેલી છોકરી આવીને ઘરના બધા સભ્યોને આંગળી ઉપર નચાવશે અને આપણે લોકો નાચશું, બીજું તો શું કરવાના?
હું તો નહીં નાચું, હું તો નહીં નાચું.
હા, બરાબર છે. આમ પણ તે કંઈ ગુનો તો નથી કર્યો ને. આ ઘરના બધા કામકાજ તું કરે અને પેલી આવીને તને ઓર્ડર કરે, એ તો જેને હું પણ નથી ચલાવી લેવાનો.
હમ
એટલે મેં તો નિર્ણય કર્યો જ છે. આજે બપોર પછી બંને ભાઈઓ ઓફિસે જઈએ ને, એટલે ઓફિસે જઈને નાનકાને ચોખ્ખી વાત કરી દઉં કે આ રીતે પેલી છોકરીએ શરત મૂકી છે ને એ રીતે ક્યારેય પણ ચલાવી લેવામાં નહીં આવે અને એની સાથે લગ્ન તો કોઈ કાળે નહીં થાય.
હમ
પછી જોઈએ.
હા, અને એને કરવા હોય ને તો આપણે અલગ થઈ જશું કાં એ અલગ થઈ જાય. બાકી મારે તો એ છોકરી હારે એક મિનિટે નહીં ભળે. એનું ડાસું જોયું તું હવે તમે? એ વાત કરતી હતી ને ત્યારથી જ મને લાગતું હતું કે આ આપણા ઘરમાં છે ને ઝઘડા કરાવવાની જ છે.
બરાબર છે તારી વાત. અને આમ પણ હા, દેવેનને છે ને સમજાવવા માટે મેં મમ્મી સાથે વાતચીત કરી જ લીધી છે. મમ્મી છે ને એની રીતે દેવેનને સમજાવી જ દેશે. પણ હવે આપણો આ દેવેન સમજે તો ઠીક છે, બાકી તો જોઈએ હવે સમય આપણને કયો સમય બતાવી રહ્યો છે.
સાચી વાત છે. હાલો હવે તમે.
હા ચલ, પછી મારે ઓફિસે પણ નીકળવું છે. રસોઈ તૈયાર છે ને?
હા, તૈયાર છે.
હા ચલ, જમી લઈએ.